નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ શહેરના યુવક દ્વારા ધાર્મિક બાબતે ટિપ્પણી કરવામાં આવતા પોલીસ મથકે લોકો ભેગા થયા, જેમાં યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના સોનગઢ નગર ખાતે યુવક દ્વારા ધાર્મિક લાગણી દુભાય એવી ટિપ્પણી સોશિયલ મીડિયામાં કરવામાં આવતા લોકો પોલીસ મથકે ભેગા થયા હતા. જે પ્રકરણમાં પોલીસે આયુષ નામના યુવક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે, જેમાં ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. જે માહિતી આજે બાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ખુસલપુરા ગામની યુવતીને લગ્નની લાલચ આપી વારંવાર દુષ્કર્મ કરતા યુવક વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ખુસલપુરા ગામે યુવતીના ઘરે લઈ જઈ યુવકે લગ્નની લાલચ આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં યુવતીને લગ્ન નહીં કરવા માટે કહ્યું હતું, જેમાં યુવતીએ યુવક અક્ષય ગામિત વિરુદ્ધ વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. TAPI જિલ્લા કલેક્ટરને આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. TAPI જિલ્લા કલેક્ટરને અલગ અલગ માંગને ધ્યાને રાખી આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વન અધિકાર અધિનિયમ અંતર્ગત અલગ અલગ મુખ્ય પાંચ માંગની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિવિધ મુદ્દાને આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જે માહિતી આજે બે કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ટીચકપુરા નજીક ટ્રક ચાલકને અકસ્માત નડ્યો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ટીચકપુરા નજીક નેશનલ હાઈવે પર ટ્રક ચાલકને અકસ્માત નડ્યો હતો, જેમાં ટ્રક ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જે અકસ્માત ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ હતી. જે માહિતી આજે ચાર ત્રીસ કલાકે મળી હતી. વ્યારા શહેરના વોર્ડ નંબર પાંચમાંથી લાયન હાર્ટ ગ્રુપ દ્વારા ગણેશજીની વિસર્જન યાત્રા નીકળી, જેમાં મુસ્લિમ બિરાદરો પણ જોડાયા. વ્યારા શહેરના લાયન હાર્ટ ગ્રુપ દ્વારા ગણેશજીની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓમાં કોમી એકતા બની રહે એમ ઉદ્દેશ્યથી મુસ્લિમ બિરાદરો પણ વિસર્જન યાત્રામાં જોડાયા હતા અને તિરંગા રંગમાં રંગાઈ ડ્રેસકોડ પહેરી નાચગાન કરતા જોવા મળ્યા હતા, જે સરાહનીય બાબત કહી શકાય તેમ છે. જે માહિતી આજે ચાર કલાકે મળી હતી.
મારું નામ રાજુભાઈ અમૃતભાઈ જાદવ, લાયન હાર્ટ ગ્રુપ અધ્યક્ષ. આજે સાતમા દિવસે ગણપતિ વિસર્જન છે, તો અમારા વોર્ડમાં, નગરપાલિકાના પાંચ નંબર વોર્ડમાં અમે વર્ષોથી જ્યારે કે ગણપતિ હોય, મટકી હોય, નોરતા હોય કે તાજિયા હોય કે ઈદે મિલાદ હોય, અમે બધા હિન્દુ મુસ્લિમ ભાઈ બધા હાથે મળીને તહેવાર ઉજવે છે. અને તમે આજે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં અમારા મુસ્લિમ યુવાનો, મુસ્લિમ ભાઈઓ આજે ગણપતિ બાપ્પાના વિસર્જનમાં આવેલા છે. તો આપ જોઈ શકો છો. ને અમે તો ગુજરાતમાં ની સમગ્ર દુનિયામાં કહેવા માંગે છે કે બધા જ હિન્દુ ભાઈ મુસ્લિમ જે બી હોય હાથે મળીને તહેવાર બનાવો. ગણપતિ હોય તો એ લોકો આપણા હાથે જોડાય, એ લોકો ઈદે મિલાદ હોય, તાજિયા હોય તો આપણે એ લોકો હાથે જોડાય ને એનાથી દુનિયામાં ભાઈચારો બની રહે. અમારે સંદેશો આપવા માંગીએ છીએ અમે.
આદિવાસી હક સંરક્ષણ સમિતિ દ્વારા આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે કુકરમુંડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે અંગે આદિવાસી હક સંરક્ષણ સમિતિના પ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી હતી. જે અંગેની માહિતી બે કલાકની આસપાસ મળી હતી.
કુકરમુંડા મામલતદાર સાહેબશ્રીને અમે એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યો છે, જેમને અમે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિજીને સંબોધીને એક આવેદનપત્ર આપ્યો છે કે જે આજે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર અધિકાર દિવસ આજ રોજ આ એના સંદર્ભમાં મેં આવેદનપત્ર સુપ્રત કર્યું છે. તો એ બદલ હું સમસ્ત આદિવાસી સમાજને આ દિવસના રોજ હું શુભેચ્છા પાઠવું છું. ખાસ કરીને આજે જે આવેદનપત્ર અમે આપ્યો છે તો એમાં અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છના જે આદિવાસી વિસ્તાર, સમસ્ત આદિવાસી વિસ્તારમાં દરેક સરકારી ક્ષેત્રમાં અને અર્ધ સરકારી ક્ષેત્રમાં અર્ધ સરકારી ક્ષેત્રમાં જે અહીંયા આવે છે એ તમામને અહીં અનામત સંપૂર્ણ રીતે અનામત મળવું જોઈએ એ અમારી માંગ છે. અને ખાસ કરીને કુકરમુંડા તાલુકા જે મુખ્ય મથકે બિરસા બિરસા મુંડા ભુવન અહીં બનવું જોઈએ એ અમારી માંગ છે. સાથે સાથે અમારો જે કુકરમુંડા તાલુકો છે એમાં ખાસ કરીને અમુક ગામો છે જે વિસ્તાર ઉકાઈ ઉકાઈ અસરગ્રસ્તના વિસ્તારમાં આવે છે, તો એ એમને આ નોકરીઓ મળે એ બી અમારી માંગ છે. એવી અમારી આ માંગો છે, તો એ માંગો તાત્કાલિક ધોરણે પૂરી થાય એ અમારી ખાસ કરીને માંગ અમે કરી છે.
વ્યારા શહેરના સયાજી મેદાન નજીક યુનિટી ગણેશ મંડળ દ્વારા નાસિક ઢોલ મંડળ સાથે વિસર્જન યાત્રા કાઢી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરના સયાજી મેદાન નજીક યુનિટી ગણેશ મંડળ દ્વારા ગણેશજીની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જે યાત્રામાં મહારાષ્ટ્રના નાસિકના પ્રખ્યાત ઢોલ મંડળ બોલાવાયું હતું, જેમાં સો જેટલા ઢોલવાદકો દ્વારા મંડળ બનાવી ઢોલ વગાડવામાં આવ્યા હતા, જે નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેને નિહાળવા નગરના લોકોનું ટોળું ઉમટ્યું હતું. જે માહિતી આજે છ કલાકે મળી હતી. બોરખડી ગામે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું.
વ્યારા તાલુકાના બોરખડી ગામે આવેલ શાળામાં પ્રકૃતિ રક્ષકના પ્રમુખ તર્ક ચૌધરી અને સામાજિક આગેવાન ભાવિનભાઈની હાજરીમાં વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળામાં ભણતા એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓને સ્કૂલ બેગની ભેટ આપવામાં આવી હતી, જેમાં ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. તાપી જિલ્લાના ગળદ ગામે અનોખી પરંપરા, પરંપરાગત કાંસા વગાડી ગ્રામજનોએ ભજનનું આયોજન કર્યું. તાપી જિલ્લાના ગળદ ગામે સોમેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા કાંસા ભજન મંડળનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. જેમાં વર્ષો જૂની પરંપરા આજે પણ ગ્રામજનોએ જાળવી રાખી છે, જેને જોવા આજુબાજુ વિસ્તારના લોકો પણ જોડાયા હતા. જે માહિતી આજે દસ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.